ભારત અને ન્યૂઝીલેન્ડ મેચમાં ભારતની ભવ્ય જીતને લઈ ભાગળ ચાર રસ્તા પર ઉજવણીનો માહોલ જામ્યો. ભાગળ ચાર રસ્તા પર તિરંગા સાથે ઉજવણી કરી સુરતીઓએ જીતને વધાવી છે. જોકે ભાગળ વિસ્તાર સંવેદનશીલ હોવાથી બપોરથી જ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો.
તમારું નામ?
યશવી.
આજે ટીમ ઇન્ડિયાની જીત થઈ છે, કેવું લાગે છે? કેટલી
બહુ ખુશી થાય છે, બહુ એટલે બહુ ખુશી થાય છે આજે ટીમ ઇન્ડિયા જીતી તો.
કેવો માહોલ છે ભાગળ ઉપર?
બગલ વધારે ખુશી મનાવે છે બધા. હોલી આવવાની એટલે હોલી બધા કલર છૂટા ફેંકે છે. અંકિતા શાહ.
આજે ટીમ ઇન્ડિયાની જીત થઈ છે, કેટલી ખુશી, કેવો માહોલ?
એટલી બધી ખુશી થાય છે કે અમે લોકો જમવા પણ નથી બેઠા અને એ જોવા માટે સ્પેશિયલી પાલથી ભાગળ સુધી આવ્યા છે અને આ વસ્તુ એટલી બધી એક્સાઇટેડ છે.
ટીમ ઇન્ડિયાનું પરફોર્મન્સ કેવું રહ્યું?
જોરદાર. છેલ્લી મિનિટ સુધી અમે જે ખુશી એન્જોય કરી છે તેની કોઈ હદ નથી.
રોહિત શર્મા માટે બે શબ્દ.
રોહિત શર્માએ જે ફોર સિક્સર માર્યા છે, એને જે સેન્ચુરી સુધી એને મહેનત કરી છે, really we are proud of that and we are so happy.
2017નો બદલો આપણે લીધો આજે.
Definitely, really, India, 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 India.
આજે ઇન્ડિયાની જીત થઈ છે, શું કહેશો, કેટલી ખુશી થઈ?
બહુ જ પ્રાઉડ મોમેન્ટ છે, બહુ જ સારું લાગે છે, બહુ જ મજા આવે છે. ઇન્ડિયાની મેચ મેં પણ આજે જોયો છે, બહુ જ પ્રાઉડ ફીલ થાય છે.
તમે માનો છો 2017નો બદલો આપણે આજે લીધો?
આજે પૂરા બધા જ બદલા છે લેવાઈ ગયા છે ઇન્ડિયાના.
બદલા લીધો આજે.
પૂરો બદલો લીધો છે.
ટીમ ઇન્ડિયાનું પરફોર્મન્સ કેવું રહ્યું?
બહુ જ ફાઇન હતું, બહુ જ ફાઇન. બધા જ રમ્યા છે, મૂક્યા છે ઇન્ડિયાને. ઇન્ડિયા વિન છે. ઇન્ડિયાની રહેશે, આગળ પણ હતું, હવે આગળ પણ રહેશે જ ઇન્ડિયા. ઇન્ડિયા ગુડ છે. India, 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 India.
આપ જાણો છો તેમ આજે ભારત ચેમ્પિયન્સ ટ્રોફીમાં દુબઈ ખાતે ચેમ્પિયન બન્યું છે અને ન્યુઝીલેન્ડની ટીમને હરાવેલી છે. આપ જાણો છો, જ્યારે બી ભારત વિજેતા બને છે ત્યારે સુરતીઓ બધા જ લોકો ભાગળ ખાતે આનું સેલિબ્રેશન કરતા હોય છે. આજે તો ભારતે જે ચેમ્પિયન્સ ટ્રોફીની અંદર વિજેતા બન્યું હોય, સુરતના તમામ સુરતીઓ આજ ભાગળ ખાતે એકઠા થયા અને આનું જબરજસ્ત સેલિબ્રેશન કર્યું. પોલીસો પણ બંદોબસ્ત સારી રીતે જાળવ્યો. જે પ્રજા છે એના જે ઉત્સાહ છે એની સાથે સહભાગી બની અને આજે વિજય છે એને ઉજવ્યો. પોલીસે ક્યારેય કોઈ રોકટોક કરી નથી જ્યારે ભારત વિજેતા બને છે ત્યારે, પરંતુ અચૂક પ્રજાને જે સાચવવાનું હોય એ અંગે અચૂક ધ્યાન રાખતી હોય છે. આજે પણ પોલીસે પ્રજાને સંપૂર્ણપણે એન્જોય કરવા દીધી અને કોઈ પણ જાતનો લો એન્ડ ઓર્ડરનો પ્રશ્ન ઉભો ના થાય તે પ્રમાણે પોલીસે સંપૂર્ણ ધ્યાન રાખેલું હતું. આપ જાણો છો તેમ રમજાન મહિનો પવિત્ર ચાલતો હોય, મુસ્લિમ બિરાદરોનો પવિત્ર રમજાન મહિનામાં તે લોકો રોજા પાડતા હોય અને રોજા જ્યારે ખોલતા હોય ત્યારે એકદમ રસ્તા ઉપર પબ્લિક હોય છે. પરંતુ આજે મુસ્લિમ બિરાદરો પણ આજ જ્યારે ભારતનો જે વિજય થયો છે તેની અંદર ઉત્સવ એ લોકોએ પણ ઉજવેલો છે અને તમામ સુરતીઓએ આજે સંપૂર્ણપણે વ્યવસ્થિત રીતે ભારતનો વિજય ઉજવેલો છે અને ભારતીયોને તમામ લોકોને હું આજે જે વિજય મેળવ્યો છે તેમાં હું બધાને
Reporter Hitesh Galchar, AB48 news, Surat.